સરદાર થકી વિદ્યાર્થીના જીવનમાં સરદારનું શું મહત્વ હોય?
સૌથી પહેલાંમાં પહેલું સંકલ્પ, જે નક્કી કરે કે મારે આ કરવું છે. વિદ્યાર્થીઓએ સરદારમાંથી એક આ શીખવા જેવું કે સંકલ્પ કરવાનો, નક્કી ગોલ તમારો, તમારે શું કરવું છે. જો સરદારનો ગોલ બહુ ક્લિયર હતો કે મારે બેરિસ્ટર થવું છે, તો કેટલી બધી મુશ્કેલીઓ આવી તો પણ એ બેરિસ્ટર થયા. 35 વર્ષની ઉંમરે ભણવા ગયા. 35 વર્ષે કોઈ થોડીક ભણવાની શરૂઆત કરે? એ 35 વર્ષે ઇંગ્લેન્ડ ભણવા માટે ગયા. તો એક તો એમણે જે નક્કી કર્યું તો એ કર્યું. 562 રજવાડાઓને એક કરવા જ છે એમણે સંકલ્પ કર્યો અને કરીને બતાવ્યું. તો વિદ્યાર્થીઓ એના જીવનમાંથી પહેલો ગુણ શીખવાનો કે સંકલ્પ. હું નક્કી કરીશ કે મારે મારા જીવનમાં શું કરવું છે. સેકન્ડ થિંગ કે માત્ર ને માત્ર સંકલ્પ કરવાથી પૂરું ના થાય, પછી જાત તમારે સમર્પિત કરવી પડે. તમે જે સપનું જુઓ છો એ સપનાને પૂરું કરવા માટે તમારે તમારી જાતને સમર્પિત કરવી પડે. મિટા દે અપની હસ્તી કુ અગર કુછ મર્તબા ચાહે, દાના ખાક મેં મિલકે ગુલે ગુલઝાર હોતા હૈ. એમનેમ વૃક્ષ નો બની જાય. તમારો દાણો છે ને એ અંદર તમે રોપો, પછી અંકુર ફૂટે, છોડ થાય, વૃક્ષ બને, ફળ આપે. તો તમારી જાતને સમર્પિત કરવી પડે. સરદાર સાહેબે સમર્પિત કરી એમ વિદ્યાર્થીઓએ પણ પોતાની જાતને સમર્પિત કરવી પડે પોતાના કામ માટે. એટલે મહેનત, પુરુષાર્થ, સખત મહેનત કરવી પડે. અને ત્રીજું સંયમ. પરિણામમાં ધીરજ રાખવી પડે. પરિણામ તમને તરત ના મળે. તમે મહેનત કરવાનું ચાલુ કરો, પછી કહો મેં મહેનત કરી, પરિણામ કેમ નથી મળતું? એમ ઇન્સ્ટન્ટ જોઈએ છે બધાને, પણ ઇન્સ્ટન્ટ ના મળે. સરદાર સાહેબે 562 રજવાડાઓને ભેગા કરવા માટે જે ધીરજ ધરી છે, કારણ કે માની લો કે જે કંઈ પણ પ્રશ્નો ઊભા થતા હતા તો એ પ્રશ્નોને એકદમ તમે તમારું ચિત્ત જ્યારે સ્થિર હોય, શાંત હોય, તો તમે એ પ્રશ્નોનો નિવેડો લાવી શકો. તમને પરિણામ કદાચ તરત ના મળે તો તમારે ધીરજ રાખવી જોઈએ. એટલે આ ત્રણ ગુણ સરદારમાંથી વિદ્યાર્થી કેળવે. એક, તમારો ગોલ નક્કી કરો. બીજું, એ ગોલને પૂર્ણ કરવા માટે પૂરી મહેનત કરો. અને ત્રીજું કે જ્યાં સુધી પરિણામ ના મળે ને ત્યાં સુધી ધીરજ રાખો.